સમાચારમાં આગળ વાત કરીએ આમોદની, તો આમોદ શહેરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પાછળના ગેટ પાસે ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ થઈ રહ્યું હોવાની મળેલી બાતમીના આધારે આમોદ પોલીસ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે પોતાના ગલ્લામાં ગાંજાનો જથ્થો છુપાવનાર બાપ દીકરાની જોડીને ઝડપી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે પોલીસે નાયબ મામલતદાર અને બે તલાટીઓની હાજરીમાં પંચનામું કરી ગાંજાનો તોલવાનું કાર્ય કર્યું હતું. બંને આરોપીઓએ દુકાનના ગલ્લાની આડમાં આ ગેરકાયદેસર માદક પદાર્થો છે આ માદક પદાર્થો રાખ્યો હોવાનું સામે આવ્યું છે અને તેમની ધરપકડ કરી Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે પોલીસ તપાસ કરી રહી છે કે આરોપીઓ ગાંજાનું વેચાણ ક્યાંથી મેળવી આવતા હતા અને વધુ કોઈ ગેરકાયદેસર માળખું તેમાં સામેલ છે કે નહીં તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે.